નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 3ની પર્યાવરણ વિષયની જે સ્વાધ્યયન પોથીનો ભાગ 2 છે તે ભાગ 2ની અંદર આપણને જે પાઠ નંબર 2 આપેલો છે વનપરી, તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 3ની જે સ્વાધ્યયન પોથી છે તેના દરેકે દરેક ભાગના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. ચાલો તો શરૂ કરીએ ધોરણ 3 વિષય પર્યાવરણ પાઠ નંબર 2 વનપરી. એમાં પ્રશ્ન નંબર 1 રંગ પૂરો. તો અહીંયા તમે જોઈ શકો છો કે વૃક્ષના રંગની અંદર આપણે અહીંયા વૃક્ષની અંદર આપણે રંગ પૂર્યો છે. મિત્રો, તમારા માટે ખાસ મહત્ત્વની સૂચના કે ધોરણ 3થી 10ની જે નવી સ્વાધ્યાયન પોથી છે 2025-26ની, તેના તમામ વિષયના કલરફુલ સોલ્યુશનની પીડીએફ આપણા વોટ્સઅપ પર મેળવવા માટે સંપર્ક કરો 7046222254 નંબર ઉપર, અથવા તો આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ તમે એપ્લિકેશન પર પણ મંગાવી શકો છો. અને એપ્લિકેશન પર આ પીડીએફ મંગાવવા માટે આપણી આ એપ્લિકેશન ડાઉનલોડ કરી લો, Ocean Coaching Classes. Play Store પરથી પણ તમે કરી શકશો અથવા તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ તમને લિંક આપેલી છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, તમે જોયેલા કોઈ પણ પાંદડાવાળી 10 વનસ્પતિના નામ લખો. તો આંબો, નાળિયેર, કેળ, શેરડી, ગુલાબ, તુલસી, આસોપાલવ, પીપળો, જાસૂદ અને જાંબુ. પ્રશ્ન નંબર 3, આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરો. પેલું, આપેલી વનસ્પતિમાંથી કઈ વનસ્પતિના પાન સૌથી નાના હોય છે? તો જવાબ આવશે વિકલ્પ સી, બોરડી. બીજું, આપેલી વનસ્પતિમાંથી કઈ વનસ્પતિના પાન કદમાં સૌથી મોટા હોય છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, કેળ. ત્રીજું, કઈ વનસ્પતિનું પાન ગોળાકાર તથા ખાંચા વિનાનું હોય છે? તો જવાબ આવશે વિકલ્પ સી, બોરડી. ચોથું, કઈ વનસ્પતિનું થડ સૌથી જાડું હોય છે? તો જવાબ આવશે વિકલ્પ બી, લીમડો. પાંચમું, કઈ વનસ્પતિના થડની સપાટી લીસી હશે? તો જવાબ આવશે વિકલ્પ ડી, ખજૂરી. ત્યાર પછી પ્રશ્ન નંબર 4, આપેલા પર્ણ કઈ વનસ્પતિના છે તેના નામ લખો. તો પેલું જે છે તે વડનું છે, ત્યાર પછી બીજું કરેણનું છે, ત્રીજું તુલસીનું છે. ત્યાર પછી અહીંયા તમે જોશો તો આ પર્ણ કેળનું છે, ત્યાર પછી આ પીપળાનું છે અને છેલ્લું છે તે લીમડાનું છે. પ્રશ્ન નંબર 5, નામ લખો. એમાં પેલું, જેના પર પર્ણની છાપ જોઈ શકાતી હોય તેવી વસ્તુ, તો ચાદર, પડદા, તકિયા અને પોસ્ટર. જેના ઉપર ફૂલની છાપ જોઈ શકાતી હોય તે વસ્તુ, તો ચટાઈ, સાડી, તકિયા અને બેડશીટ. ત્રીજું, જેના ઉપર પ્રાણીઓની છાપ જોઈ શકાતી હોય તે વસ્તુ, તો તકિયા, બેડશીટ, કાર્પેટ અને પોસ્ટર. ચોથું, ગંધથી ઓળખી શકાતા પર્ણો, તો ફુદીનો, તુલસી, ધાણા અને મીઠો લીમડો. પાંચમું, લીલા રંગ સિવાયના અન્ય રંગના તમે જોયેલા પર્ણો, તો મેપલ, મની પ્લાન્ટ, તિલક તુલસી અને ઓક્સિજન પ્લાન્ટ. પ્રશ્ન નંબર 6, તમારી આસપાસમાંથી એક વૃક્ષ વિશે માહિતી મેળવી લખો. વૃક્ષનું નામ લીમડો, પર્ણનો રંગ લીલો, પર્ણ અણીવાળા છે કે ગોળાકાર? તો અણીવાળા. પર્ણ સુગંધથી ઓળખી શકાય છે? તો હા. તેના પર્ણનો ઉપયોગ ક્યાં થાય છે? તો કે ઔષધિ તરીકે. તેના પર્ણની છાપ તમને ક્યાં ક્યાં જોવા મળે છે? તો કે પડદા ઉપર અને પોસ્ટરમાં. થડની સપાટી લીસી છે કે ખરબચડી? તો ખરબચડી.
તે વૃક્ષનો કોઈ એક ઉપયોગ જણાવો. તો લીમડાના વૃક્ષની ડાળીનું દાંતણ કરાય છે. નવમું, તે વૃક્ષને ફૂલ આવે છે? તો હા. જો હા તો કયા રંગના? તો આછા પીળા અથવા સફેદ રંગના. તે વૃક્ષના પાનની છાપ પાડો. તો અહીંયા તમે જોઈ શકો છો, આપણે લીમડાના વૃક્ષની પાનની છાપ અહીંયા પાડી છે. પ્રશ્ન નંબર 7, કોઈ પણ એક વૃક્ષના થડની છાપ કાગળ પર પાડી તે કાગળ અહીં ચોંટાડી અને વૃક્ષનું નામ લખો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે લીમડાના વૃક્ષનો જે થડ છે ને એની આપણે અહીંયા છાપ પાડી છે અને એ વૃક્ષનું નામ છે લીમડો. ત્યાર પછી પ્રશ્ન નંબર 8, વૃક્ષના પર્ણના આધારે અલગ પડતા પર્ણ ઉપર ગોળ કરો. ચાલો, તો અહીંયા અલગ પડતું પર્ણ સર્વપ્રથમ તમે જોશો તો ખજૂરી છે, કારણ કે બાકી બધા એના જે પાંદડા છે તે નાના હોય છે, જ્યારે ખજૂરીના પાંદડા ખૂબ લાંબા હોય છે. બીજું, લીમડો, બાવળ, આંબલી અને આંબો. તો અહીંયા તમે જોશો તો લીમડો, બાવળ અને આંબલી જે છે તેના પર્ણો નાના હોય છે, જ્યારે આંબાના પાન મોટા હોય છે. ફુદીનો, તુલસી, બોરડી અને કોથમીર. તો અહીંયા ફુદીનો, તુલસી અને કોથમીરને આપણે તેના પર્ણોના સુગંધ પરથી ઓળખી શકીએ, જ્યારે બોરડીના જે પાંદડા છે તેને આપણે સુગંધ પરથી ઓળખી શકીએ નહીં, એટલે બોરડી અલગ પડશે. ત્યાર પછી પ્રશ્ન નંબર 9, ખોટો શબ્દ છેકી નાખો. ચાલો, લીમડા કે બોરડીના પર્ણ ખાંચાવાળા હોય તો લીમડાના એટલે બોરડી ઉપર છેકો. પીપળાના પર્ણ ગોળાકાર કે અણીવાળા હોય તો અણીવાળા હોય એટલે ગોળાકાર ઉપર છેકો. ત્રીજું, કેળનું પર્ણ આંબાના પર્ણ કરતાં કદમાં મોટું કે નાનું હોય તો મોટું એટલે નાના ઉપર છેકો. ફુદીનો કે પીપળાના પર્ણ સુગંધિત હોય તો પીપળાના નહીં પણ ફુદીનાના પર્ણ સુગંધિત હોય એટલે પીપળા ઉપર છેકો. આંબાનું પર્ણ ગોળાકાર કે અણીવાળું હોય તો અણીવાળું એટલે ગોળાકાર ઉપર છેકો. મિત્રો, ધોરણ 3થી 12ની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી તમારે જોઈતી હોય તો એ તમને મળી જશે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. જેમ કે સ્વાધ્યાયન પોથીના સોલ્યુશન, સમજૂતી પ્લસ સ્વાધ્યાય, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, અસાઇનમેન્ટ કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંયાથી તમે મેળવી શકશો. વોટ્સઅપ પર પણ પીડીએફ અને પીપીટી ઉપલબ્ધ છે. વોટ્સઅપ પર પીડીએફ અને પીપીટી મેળવવા માટે સંપર્ક કરો 7046222254 નંબર ઉપર, અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ અથવા તો પીપીટી મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 10, ખાલી જગ્યા પૂરો. એમાં પેલું, વનસ્પતિના ખાલી જગ્યાનો રંગ લીલો હોય છે, તો જવાબ આવશે પર્ણ. બીજું, વડ, આંબો, લીમડો વગેરે વનસ્પતિને ખાલી જગ્યા કહે છે, તો જવાબ આવશે વૃક્ષ. ત્રીજું, મોગરો, તુલસી, બારમાસી વગેરે વનસ્પતિને ખાલી જગ્યા કહે છે, તો જવાબ આવશે છોડ. ચોથું, દાળ શાકના વઘારમાં ખાલી જગ્યાના પાંદડા વપરાય, તો મીઠા લીમડાના. પાંચમું, ખાલી જગ્યાના પાન તોરણ બનાવવામાં વપરાય, તો જવાબ આવશે આસોપાલવ. તો મિત્રો, અહીંયા આપણે આ ધોરણ 3ની પર્યાવરણ વિષયની સ્વાધ્યાયન પોથીનો પાઠ 2 જે છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું મિત્રો આપણે પર્યાવરણની સ્વાધ્યાયન પોથીના પાઠ નંબર 3ના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર સ્વાધ્યાયન પોથીના દરેકે દરેક પાઠના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. તમારી પરીક્ષાની તૈયારી માટે અને સ્વાધ્યાયન પોથીના સોલ્યુશન માટે તમને ખૂબ જ ઉપયોગી થશે.